સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જસનપુર ગામે બેતાળીસ ગોળ આંજણા ચૌધરી સમાજ દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પાટના કુવા ચોથી વાર વિજેતા બન્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જસનપુર ગામે બેતાળીસ ગોળ ચૌધરી સમાજ દ્વારા આયોજિત તેરમી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જસનપુર ગામે તારીખ આઠ પાંચ બે હજાર ત્રેવીસના રોજથી શુભારંભ થયો. બેતાળીસ ગોળ ચૌધરી સમાજ દ્વારા દર વર્ષે ઉનાળા વેકેશનમાં નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમાજના જુદા જુદા ગામોમાંથી ક્રિકેટ રસિયા યુવાનો ભાગ લે છે. દર વર્ષે જુદા જુદા ગામો દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે નાના ચેખલા ગામ દ્વારા જસનપુર હાઈસ્કૂલમાં ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં પાસઠથી પણ વધુ ટીમોએ ભાગ લીધો. જેમાં ફાઇનલમાં પાટના કુવા તેમજ સામેત્રી ગામની ટીમો આવી, જેમાં પાટના કુવાની ટીમ સામેત્રી ટીમને છ વિકેટથી હરાવી ચોથી વખત ચેમ્પિયન બની. પાટના કુવા ગામ ચોથી વખત ચેમ્પિયન બનતા સમાજના આગેવાનોએ તેમને ગામના આગેવાનોએ શુભેચ્છા પાઠવી. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.